સમાજ વિશે કરેલી ટિપ્પણીના રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પણ જોવા મળી રહ્યા છે. Palanpur ખાતે રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરીને અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ સોલંકી જે રીતે રૂપાલાએ પણ રાજપૂત સમાજ અંગે કરેલી ટિપ્પણીને લઈને પણ જે રીતે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, ત્યારે વિવાદ પણ ક્યાંક વધુ વકરી રહ્યો છે. ત્યારે બનાસકાંઠામાંથી પણ કરણી સેના, મહાકાલ સેના અને સાથે જ ક્ષત્રિય જાગીરદાર સમાજના અગ્રણીઓ Palanpur ખાતે એકત્ર થયા હતા, જ્યાં વિરોધ પ્રદર્શિત કરીને અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે Palanpur ખાતે અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણીસેના બનાસકાંઠા, મહાકાલસેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે. તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.
આજે બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં માનસિક રોગી રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરોધ વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે ડંકાની ચોટ ઉપર સમગ્ર Gujarat માં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.
સુરતના પુણા વિસ્તારમાં ઈ મોપેડના ગોડાઉન